મુન્દ્રામાં ભગવાન શ્રી રામ જન્મોત્સવ ઉજવાયો. મુન્દ્રાની ગલીએ ગલીએ જય જય શ્રી રામની ધૂનથી સમગ્ર વાતાવરણ રામ ભક્તિમાં લીન થઈ ગયું. મુન્દ્રામાં ખાસ કરીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શોભાયાત્રા શિશુ મંદિર, બસ સ્ટેશન, માંડવી ચોક, ખારવા ચોક તેમજ શાસ્ત્રી મેદાનમાં શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ શોભાયાત્રામાં અલગ અલગ ફ્લોટ્સ રાખવામાં આવ્યા હતા, જેમાં નાના બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષા કરવામાં આવી. શોભાયાત્રામાં 40થી વધુ વાહનો જોડાયા હતા. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં રામ ભક્તો જોડાયા. સમગ્ર મુન્દ્રા ભક્તિમય બની ગયું હતું. પ્રતિનિધિ સમીર ગોર મુન્દ્રા દ્વારા જણાવાયું હતું કે
ભોજરાજ ગોપાલભાઈ ગઢવી, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના કારોબારી ચેરમેન તરીકેની જવાબદારી. આજરોજ રામનવમી પ્રસંગે સૌપ્રથમ સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. રામનવમી પ્રસંગે મુન્દ્રામાં હર વર્ષે રામ જન્મોત્સવ ઉજવવામાં આવે જ છે, પણ અત્યાર સુધી વનવાસી રામ તરીકેનો આપણે આ જન્મોત્સવ ઉજવતા હતા. અત્યારે ભગવાન રામ જ્યારે અયોધ્યામાં પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે ત્યારે રાજા રામ તરીકેનો આ ઉત્સવ આજે મુન્દ્રામાં ઉજવવા જઈ રહ્યા છીએ. મિત્રો, મુન્દ્રામાં વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ સમગ્ર સનાતન સમાજમાં મુન્દ્રામાં વસતા જેટલા પણ સમાજો છે બધા જ સમાજો દ્વારા વિવિધ ઝાંખી રૂપે અત્રે રજૂ કરવામાં આવશે. સૌપ્રથમ ભગવાન વિષ્ણુના 10 અવતારની 10 ઝાંખી અને બીજી 22થી 23 ઝાંખી, એટલે 30થી 35 ઝાંખીઓની વચ્ચે આ વખતે ઝાંખી રજૂ કરવામાં આવશે અને એક ભવ્યાતિ ભવ્ય ભગવાન રામના મહોત્સવની આ શોભાયાત્રા મુન્દ્રામાંથી નીકળી રહી છે. મિત્રો, આ વખતે ખાસ આ કલાપૂર્ણ આશીષ સોસાયટી મધ્યથી મુખ્ય રથનું પ્રસ્થાન કરવામાં આવશે. મુખ્ય રથ કલાપૂર્ણ આશીષથી સ્વામિનારાયણ મંદિર અને ત્યારબાદ શિશુ મંદિરથી અન્ય ઝાંખીઓ આ રથ સાથે જોડાશે. આ મુન્દ્રાના મુખ્ય માર્ગો ઉપરથી થઈ શાસ્ત્રી મેદાન મધ્યે આ શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ શાસ્ત્રી મેદાન મધ્યે પ્રથમ દીપ પ્રાગટ્ય કરી હનુમાન ચાલીસા બોલવામાં આવશે. હનુમાન ચાલીસા બાદ પધારેલ જે મહાનુભાવો હશે એમના અને સાધુ સંતોના આશીર્વચન બાદ મહાઆરતી અને મહાઆરતી બાદ સમગ્ર ભક્તોનું મહાપ્રસાદ રાખવામાં આવેલ છે મુન્દ્રા મધ્યે અને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવેલ છે.